સુરત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીમાં એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ ઉજવણી કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક બસો છ્યાસીમાં ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમે રાષ્ટ્રીય સ્વતંત્રતા દરમિયાન સમગ્ર દેશની સ્વતંત્રતાની ચળવળ એક તાંતણે બંધાઈ હતી અને આ ગીત પ્રસિદ્ધ થયાને એકસો પચાસ વર્ષ થયા હોય તેની રાષ્ટ્રવ્યાપી ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રગીત તેના મૂળ સ્વરૂપે સમૂહગાન થાય તે હેતુસર તારીખ સાતમી નવેમ્બરના રોજ શાળાની વિદ્યાર્થિનીઓ અને સ્ટાફગણ દ્વારા રાષ્ટ્રગીતનું સમૂહગાન કરવામાં આવ્યું. એકતા અને અખંડિતતાના પ્રતીક એવા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ સ્પર્ધા પૈકી શાળાની વિદ્યાર્થિનીઓ તથા સ્ટાફગણે એકતા શપથ લીધા હતા. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા યોગ કરવામાં આવ્યો હતો. ધરતી આબા ભગવાન બિરસા મુંડાજી તેમના સમયકાળ દરમિયાન જનજાતિ સમાજનું રક્ષણ કરવાની સાથે સમાજ નિર્માણ તેમજ રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું અનન્ય યોગદાન આપ્યું હોય તેમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેરથી પંદરમી નવેમ્બરના દરમિયાન શાળામાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આમ શાળાની વિદ્યાર્થિનીઓ તથા સ્ટાફગણ મળી એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે વંદે માતરમ રાષ્ટ્રગીત, સરદાર પટેલ તેમજ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.